હમ નમસ્કાર દર્શક મિત્રો, chakravat newsમાં આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મોરબીમાં નવરાત્રી દરમિયાન છેલ્લા ત્રણ દિવસથી આ વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. ક્યાંક એક ઇંચથી અડધા ઇંચ વરસાદ પણ નોંધાયો છે. ત્યારે હાલ અત્યારે આજે શકો છો કે ફરી એક વખત બપોરના વરસાદ અત્યારે સારો એવો વરસી રહ્યો છે. એક રેડું આવ્યું છે અને એ રેડું બહુ સારું રેડું છે અને જે રોડ ઉપર પાણીના ખાબોચિયા છે એ ભરી દે એ પ્રકારનું અત્યારે રેડું અહીંયા વરસાદ રૂપી વરસ્યું છે. આજે હજી પાર્ટી પ્લોટ્સની જે ગરબીઓ છે એ હજી ઘણી બધી મોરબીમાં ચાલુ છે. એ ગરબીઓ એટલા માટે આજે ચાલુ છે કે જે પરમ દિવસે વરસાદ થયો અને જે એ કેન્સલ કરવું પડ્યું એ દિવસનો નોરતાનો કાર્યક્રમ, ત્યારે આજે એ કાર્યક્રમ કર્યો છે. પરંતુ આજે પણ લાગી રહ્યું છે જે રીતે હવામાન વિભાગની આગાહી છે મુજબ વરસાદ વરસે એવી શક્યતાઓ છે અને અત્યારે હાલ એક સારું એવું રેડું પણ સના રોડ પર પણ વરસ્યું છે. સામા કાંઠે પણ વરસાદ છે. તમારા વિસ્તારની અંદર પણ વરસાદ હોય તો આપ કોમેન્ટમાં જણાવી શકો છો. ખાસ કરીને હજી આગામી બે દિવસ વરસાદી વાતાવરણ રહેશે, પરંતુ આજનો દિવસ ભારે છે. આજનો સાંજ અત્યારે હજી ત્રણ કલાક વધુ વરસાદ વરસે એવી શક્યતાઓ દેખાય છે. આકાશમાં તમે જોઈ શકો છો કાળા ડિબાંગ વાદળોથી આખું શહેર અત્યારે ઘેરાઈ ગયું છે અને જે સૂર્યનારાયણ છે એ દેખાતા બંધ થઈ ગયા છે. બપોરના અત્યારે સાડા ત્રણ વાગ્યા છે, પણ સાંજનો સમય હોય એ પ્રકારનું વાતાવરણ થઈ ગયું છે. સના રોડ પરના દ્રશ્યો છે જ્યાં અત્યારે વરસાદી એક રેડું પડ્યું છે અને રોડ ઉપર તમે જોઈ શકો છો, ખાસ કરીને આ રોડ ઉપર જે અત્યારે પાણી ભરાવ થયો છે એ અત્યારનું છે. બે દિવસથી આ વરસાદ વરસ્યો છે, પરંતુ જે એક ઇંચ ન કહી શકાય એ પ્રકારનો વરસાદ શહેરમાં છે. માળિયા, હળવદ, ટંકારામાં પણ નજીવો એવો ઝરમર ઝરમર વરસાદ ગઈકાલે પણ વરસાદ નોંધાયો હતો. ત્યારે અત્યારે જે આકાશમાં કાળા ડિબાંગ વાદળો મેઘ ગર્જના પણ કરી રહ્યા છે. તો ઘણા બધા વિસ્તારોમાં આજે સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગે આગાહી કરી છે મુજબ વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. નવરાત્રિ દરમિયાન ખેલૈયાઓની મજા આ વરસાદે ક્યાંક ને ક્યાંક બગાડી છે, પરંતુ એથી મોટું દુઃખનો વિષય એ છે કે વરસાદની સાથે જે પવન હોય છે એનાથી કપાસના પાકને નુકસાની જવાની ભીતિ છે અને જે મગફળી વાવી છે એ મગફળી હવે ઉગી અને વેચાણ માટે યાર્ડે લઈ જવાની તૈયારી છે, ત્યારે જ આ વરસાદ અત્યારે ખાબક્યો છે. તેનાથી મગફળીના પાકને પણ મોટા પાયે નુકસાની જવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે હજુ તો આગામી બે દિવસ ત્રણ દિવસ સૌરાષ્ટ્ર કચ્છની અંદર વરસાદની આગાહી છે, ત્યારે વધુ વરસાદ હવે ન વરસે તેવી ખેડૂતો પ્રાર્થના કરતા હશે, પરંતુ કુદરતને કોઈ રોકી ન શકે. વરસાદ જે વરસે છે એ હવે નુકસાની વેઠવાનો વારો આવે એ પ્રકારનો વરસાદ છે, પરંતુ હજુ પણ આગાહી આગામી બે દિવસ છે. ત્યારે આજે મોરબીમાં અત્યારે સામાકાંઠાના જે દ્રશ્યો આવ્યા હતા એમાં ખૂબ સારો એવો અત્યારે વરસાદ વરસ્યો છે અને રોડ ઉપર કાયદેસરના પાણી હાલતા કરી દીધા છે. ત્યારે ઘણા બધા વિસ્તારોમાં આજે આ બપોરના સમય આવ્યો છે વરસાદ. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી આ નવરાત્રિ દરમિયાન સાતમા નોરતે, આઠમા નોરતે, નવમા નોરતે વરસાદ નોંધાયો છે અને ખેલૈયાઓને ખલેલ પહોંચાડી છે, પરંતુ જે ખેડૂતો છે, જે જગત તાત છે તેને પણ નુકસાની હવે વેઠવાનો વારો આવશે. ત્યારે અત્યારે હાલ જે નક્ષત્ર ચાલી રહ્યું છે એ નક્ષત્ર જાતા જાતા હજુ વરસાદ વરસાવે એવી શક્યતાઓ છે. ત્યારે હવે વધુ વરસાદ ન વરસે તો સારું, નહીં તો ખેડૂતોને વધુ નુકસાની ભોગવવી પડશે એવી સ્થિતિનું નિર્માણ થશે. પરંતુ અત્યારે વાતાવરણ એકદમ ઠંડુ બની ગયું છે અને હજુ ઝરમર ઝરમર જે વરસાદ છે એ વરસી રહ્યો છે. આપના વિસ્તારમાં પણ આ પ્રકારનો કોઈ વરસાદ હોય કે કોઈ ઘટના દુર્ઘટના હોય તો આપ ચક્રવાત ન્યૂઝનો સંપર્ક કરી શકો છો. Chakravat news Morbi.